હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરી છે અને કહ્યું છે કે ચારથી પાંચમી સપ્ટેમ્બરે બીજું લો પ્રેશર વરસાદ લાવશે, જેમાં મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, Gujarat માં આ લો પ્રેશર આકાર પામશે. સાથે ત્રણથી દસ સપ્ટેમ્બર સુધી Gujarat માં વરસાદ રહેશે. દક્ષિણ Gujarat માં આના કારણે ભારે વરસાદ રહેશે, જ્યારે ભરૂચ, જંબુસર, પાદરામાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી. વડોદરા, નસવાડીમાં પણ ભારે વરસાદની આગાહી, જ્યારે તેરથી વીસ સપ્ટેમ્બર વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થશે. તો ભાદરવી પૂનમ સમય પર વરસાદી માહોલ જ રહેશે. ભાદરવા માસમાં વરસાદી માહોલ રહેવાની અંબાલાલ પટેલે આગાહી કરી છે. સાથે રાજસ્થાન સંલગ્ન વિસ્તારોમાં વરસાદ આવશે. બાવીસથી પચીસમી સપ્ટેમ્બરે Gujarat માં વરસાદ રહેશે. ઉત્તર અને મધ્ય સહિત રાજ્યભરમાં વરસાદ રહેશે. છવ્વીસથી પાંચ ઓક્ટોબર સુધી ગાજવીજ સાથે વરસાદ આવશે. ગાજવીજ સાથે ભારે વરસાદ, સમુદ્ર કિનારે પવન પણ ફૂંકાશે તેવી આગાહી વ્યક્ત કરી છે.
ભાદરવા માસમાં તારીખ તેરથી લગભગ વીસ એકવીસમાં આવશે, તેમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. આ વખતે હિન્દુ તહેવારો હોય છે, જૈન તહેવારો હોય છે, પર્યુષણનું પર્વ, આ ઉપરાંત ગણેશ ચતુર્થી અને તેમાં ભાદરવી પૂનમનો મેળો, એટલે વિવિધ મેળાઓ આ વર્ષ અરસામાં હોય છે, એટલે તેમાં પણ વરસાદી ઝાપટા કે વરસાદ થવાની શક્યતા રહે છે. ભાદરવી પૂનમ પછી શ્રાદ્ધમાં પણ વરસાદ થવાની શક્યતા રહે છે. તારીખ એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસમાં લગભગ હળવા ભારે વરસાદ થવા ભારે વરસાદી ઝાપટો પડવાની શક્યતા રહેશે. અને ત્યાર પછી લગભગ જે ભૂર પવનનું જોર આવશે અને તારીખ છવ્વીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વચ્ચે પણ ગાજવીજ સાથે કેટલાક પણ વરસાદ થવાની શક્યતા રહેશે. અને આસો માસમાં પણ હવે વાદળવાયુ રહેવાની શક્યતા રહેશે. દસમી ઓક્ટોબર આસપાસ પણ વરસાદ થવાની શક્યતા રહેશે. અને લા નીનોની અસર આ વખતે લગભગ ઓક્ટોબર માસમાં થવાની શક્યતા છે. કદાચ તેના કારણે ઠંડી આવી શકે.